હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામનું નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. દરિયાના પાણી મને ખારા ખારા લાગે, દરિયાના પાણી મને ખારા ખારા લાગે, ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું. ગંગાજીના નીર મીઠા હોય રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં સુમંત બેઠા, રામનો રથ એણે હાંક્યો રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામનો રથ એણે હાંક્યો રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં ગુહ રાજા બેઠા, ઉતાર્યા ગંગાને તીર રે રામ તમારી નાવમાં મારે બેસવું. ઉતાર્યા ગંગાને તીર રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં હનુમાનજી બેઠા, રામના કામ એણે કીધા રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં અહલ્યાજી બેઠા, પહોંચાડ્યા વૈકુંઠ ધામ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની આ નાવમાં સંપાતી બેઠા, દેખાડ્યા લંકા ગામ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં જટાયુ બેઠા, સીતાજીની આપી એંધાણી રે રામ તમારી નાવમાં મારે બેસવું.
રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં શબરીબાઈ બેઠા, બોર આપ્યા છે હાથો હાથ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામની નાવમાં કોણ કોણ બેઠા, રામની નાવમાં વિભીષણ બેઠા, સોંપ્યા છે લંકાના રાજ રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામ પ્રતાપે તુલસીદાસ બોલ્યા, રામ ભજે બેડો પાર રે રામ તમારી નાવમાં મારે બેસવું. રામ ભજે બેડો પાર રે રામ તમારી નાવમાં મારે બેસવું. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. તમે ગોકુળમાં લીલાઓ કીધી મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. તમે કોને કોને લીલા બતાવી મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. તમે નરસૈયાને લીલા બતાવી મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. તમે શામળિયા શેઠ બની આવ્યા મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. તમે મીરાબાઈને લીલા બતાવી મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. તમે ઝેરના અમૃત કીધા મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે. તમે સખુબાઈને લીલા બતાવી મારા શ્યામ, તારા દર્શન મારે કરવા છે. તમે બેડલે પાણી ભર્યા મારા શ્યામ, તારા દર્શન મારે કરવા છે. તમે સાસુમાની ગાળ્યો ખાધી મારા શ્યામ, તારા દર્શન મારે કરવા છે. તમે દ્રૌપદીને લીલા બતાવી મારા શ્યામ, તારા દર્શન મારે કરવા છે. તમે 999 શિર પૂર્યા મારા શ્યામ, તારા દર્શન મારે કરવા છે. તમે બોડાણાને લીલા બતાવી મારા શ્યામ, તારા દર્શન મારે કરવા છે. તમે ગાડામાં બેસીને આવ્યા મારા શ્યામ, તારી લીલા મારે જોવી છે. તમે ગાડામાં બેસીને આવ્યા મારા શ્યામ, તારી લીલા મારે જોવી છે. મને એકવાર ગોકુળ બતાવો મારા શ્યામ, તારું ગોકુળ મારે જોવું છે.